રત્ના જ્વેલરી હોલસેલ એસોસિએશન તેમજ વરાછા કતારગામ જ્વેલર્સ એસોસિએશન દ્વારા સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે ભાજપ પ્રદેશ અધ્યક્ષ તેમજ કેન્દ્રીય મંત્રી સી આર પટેલ, ગૃહ રાજ્યમંત્રી હર સંઘવી, પર્યાવરણ મંત્રી મુકેશ પટેલ, મેયર દક્ષિશ માવાણી અને શહેર ભાજપ અધ્યક્ષ પરેશ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. ઉપરાંત કાર્યક્રમમાં પરમાર્થ નિકેતન આશ્રમના સ્વામી ચિદાનંદ સરસ્વતી પણ ઉપસ્થિત રહ્યા હતા. સ્નેહ મિલનની થીમ જડ એ જ જીવન આધારિત હતી.

એમાં સો ફૂટ પાઇપ નાખીને ઉપર ત્રણ બાય ત્રણની કુંડી બનાવીને એને ઉપરથી બંધ કરીને એના જે પાઇપના હોલ છે એમાંથી વરસાદનું પાણી એ બોરમાં ઉતરે એના કારણે ગામના તળ ઊંચા આવે ગામના જૂના બોર અને કૂવા એના પણ તળ ઊંચા આવે અને પાણીની ક્વોલિટી પણ સુધરે એના પ્રયોગ શરૂ થયા અને આ બંને પ્રયોગોને ખેતરનું પાણી અને ગામનું પાણી એના જે રિઝલ્ટ જે આવવાના છે વરસાદ પછી તમને ખબર પડશે આજે દરેક જગ્યાએ સૌરાષ્ટ્રના એક એક ગામમાં હવે લોકો એના ગામ દત્તક લીધા છે બનાસકાંઠાનો જે જિલ્લો આખો એ ડાર્ક ઝોન છે એમાં હજાર ફૂટ સુધી પણ પાણી નથી આપણે નક્કી કર્યું છે કે આ ચોમાસું અને આવતા ચોમાસા સુધીમાં એ જિલ્લાને ડાર્ક ઝોનમાંથી બહાર કાઢવાનું છે મહેસાણા જિલ્લાને બહાર કાઢવાનું છે

તમે તમારી આવનારી સાત પેઢી માટે ધન સંચય કરી લીધો હશે સારી વાત છે ધન તમારું છે ધન સંચય કરું એ તમારી ઈચ્છાની વાત છે પણ તમે ધન સંચય કરશો અને જળ સંચય નહીં કરો તો તમારી આવનારી પેઢી તમને ક્યારે માફ નહીં કરે પાણી નહીં હશે